દૂધ ગરમ કર્યું વિદ્યા?
ના ના,
એવું જ લાગે દૂધ ગરમ કર્યું.
કોકો બનાવું.
કોકો હા થન સી રીતે
હા, લીટર દૂધ લઈ લીધું.
લીટર દૂધ બરાબર.
આપડે બે પેકેટ નો બનાવવાનો ને.
હા, આ તો પેકેટ તૈયાર. હા ને, કોકોનું પેકેટ તૈયાર.
હા, તૈયાર પેકેટ. હા, અમે તો ખોટ બોટ નખવાની ના, એટલે તો હું ધીમા હા નખી દે.
હા, ખાલી ઉકાળવાનું હોય. ફટાફટ.
આમાં ખોટ નખેલી જ છે.
હા, ખોડ નાખેલી જ છે, એ તો પેકેટ પર રેસીપી લખી.
હમ, મસ્ત સ્મેલ આવે. તો હું પપ્પા હાથે જઈ હતી ને લેવા સામાન, એટલે હું જઉં એટલે તો કોક ના કોક વસ્તુ લેતી જ આવું.
હા હા. હમ, એ તમને ખબર હ. તું જોય ને એટલે બધું લેતી જ આવો.
એટલે આ વખત કોકો લાવી હતી, કેકે લાવી હતી, કોકો એ લાવી હતી, બધું લાવી હતી.
હમ.
કેક તો અમે એ દાડ જ ખાઈએ, એટલે હવે હલાઈ દે.
એવું. હવે હલાઈ દેવાનું.
હમ.
હજી હશે અંદર પેકેટમાં.
હા, થોડું હક પેલા હલાવી દઉં.
હા, તો કોઈક ધીમા જ ગેસે હલાય હલાય કરવું પડે. હા ને.
હા, ધીમા ગેસે હલાય હલાય કરવાનું.
લાય હું હલાવું, તું એટલે પેલા પેકેટ ખાલી કરી દે.
હા, જો ખોડ ઉપર આવીએ.
લાય. હલાય હલાય કરવાનું, બધું એક રસ થઈ જશે.
ભારી
બરાબર. હલાય જવાનું, જાડું જ ના થાય ને ત્યાં હજુ હલાય જ હલાઈ દે તાને શાંતિથી.
નહીં, ત્યાં જોદી હલાય હલાય કરવાનો. લે હું હલાવું હેડ.
કલર બદલાઈ ગયો ને હવે બીજા દૂધમાં વેડ્યું તો ધોળો ધોળો હતો અને હવે કોકા, હમ, કોકોનો કલર હોય એવો થઈ ગયો.
હમ, મસ્ત સ્મેલે આવે હવે તો.
હવે મિક્સ મિક્સ કરી દેવાનું, થોડું જાડું થઈ ગયું હો ને પીવા લાયક.
હા, ગેસ બંધ કરી દીધો હવે.
ગેસ બંધ કરજો હવે ને થોડું ઠંડુ પાડવાનું હોય, પછી ફ્રીઝરમાં મૂકવી દેવાનું.
ઠંડુ થઈ કરીએ એ ફ્રીજમાં મેલીએ, ફ્રીઝરમાં.
હા, કોકો તો ઠંડો ભાવે એટલે ત્રણ ચાર કલાક મૂકવા પડશે.
હા, ઠંડો ભાવે એટલે. હા
હા ને,
હા,
બસ તાણ મૂકી દો એડો તાણ. હવે ઠંડુ ઠંડુ પહેલાં ઠંડુ કરી દેવાનું, પછી ફ્રીઝરમાં મુકાય.
હા, ઠંડુ થવા દે આમાં હલાઈએ એટલે.
ગરમ વસ્તુ તો ફ્રીજમાં મુકાય ના.
હા, ફ્રીજમાં મુકાય ના.
લેડો, પહેલાં તને ઠંડુ થવા દો.
ઓ
થઈ ગયું વિદ્યા કોકો ઠંડો?
હા, થઈ ગયો, લાવીએ દીધો. હા, ગ્લાસ સંગારીએ ને થોડો.
આમાં કોકો ગ્લાસ શણગારવા પડે. શ્યામ મમ્મી બોલાવા.
રસોડા પર દૂધ પડ્યું હોય ને એ લાવજે વાટકી ગાયની પપ્પા નાનું.
હો, ચોખ્ખું. ના ના, ગ્લાસ શણગારવાનું, પછી એમાં વેડવાનું એમ.
હમ, એ મસ્ત લાગે.
ભાઈ, આ બધું ફોનમાંથી જોઈ જોઈને બધું ના કોઈ આ બધું ખાવા જેવો તો એટલે.
આપણે બહાર ખાવા જઈએ હતા ને.
હા, બધું જોઈ જોઈને બહારથી બધું બધો ભાઈ શીખી શીખી. આ એવું ના, આમ આમ થોડું વ્યવસ્થિત કર.
હા, ના, ગ્લાસમાં.
<laughs> જેવું આવડે એવું.
આ ગ્લાસ સારું નહીં.
અલે, ગ્લાસ નો કાઢે એટલે તને તો આવડે જ છે એમ, ખાલી ગ્લાસમાં જ.
હા, જો આ પરફેક્ટ ના બની.
ખાલી કોકો વેડ દે હવે, હેડો પી લઈએ તાણા.
મમ્મી ગઈ નહીં.
હા,
મેચું કરી દેવાનું.
બનાવી હલાઈને જ રાખે તો અમે તો.
થોડો. હા, હેડો. મસ્ત કોકો તૈયાર. શું મસ્ત દેખાય ના કોઈ ગ્લાસમાં! વાવ, શ્યામ, જો ખાલી તું મસ્ત બની હોય.
ઉપર ચોકલેટ નાખવાની.
ચોકલેટ કોકમ તો, હા, આવો કોકમ ચોકલેટ. કાજુ બદામ એ નખાય, પણ આપણને કાજુ બદામ તો અંદર આવું એવું ભાવતું નહીં. આપણને એમનામાં જ ભાવે.
ઉપર ચોકલેટ મૂકે, મસ્ત દેખાય.
હે, ઉપરથી આ નાખીએ થોડું.
અલી, એવું ના આવે.
હા, બોલે.
ના ના, બધા નાટક તો તમારા જ છે.
જલ્દી.
લેડો, ટેસ્ટ કરો શ્યામભાઈ, ટેસ્ટ કરો.
એક તું લે, એક મુલક. મસ્ત લાગે.
મસ્ત હોય ને.
મસ્ત.
સેમ બાર જેવો ટેસ્ટ આવે ને?
હમ
હા.
પાક્કું.
આવી જાઓ મિત્રો, ઠંડો ઠંડો કોકો પીવા.
કોકો પીવા.
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.